વિદ્યાર્થી મિત્રો, જો તમારે ધોરણ અગિયારનું મનોવિજ્ઞાનનું પ્રકરણ એકનું સંપૂર્ણ સ્વાધ્યાય સોલ્યુશન લખવું હોય તો તમારે સૌપ્રથમ આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં લિંક આપેલી, તેના ઉપર તમે ક્લિક કરીને સંપૂર્ણ સ્વાધ્યાય સોલ્યુશન લખી શકો છો. અથવા તો વિદ્યાર્થી મિત્રો, સૌપ્રથમ તમારે ગૂગલ ઓપન કરવાનું છે અને તેમાં વિઠ્ઠલ ખબર સર્ચ કરવાનું છે અને સૌપ્રથમ જે વેબસાઇટ આવે તેના ઉપર સિમ્પલી ક્લિક કરવાનું છે. તો અહીં વિદ્યાર્થી મિત્રો, આપણે આ વેબસાઇટ ઓપન કરી છે. ત્યારબાદ તમારે અહીં થ્રી લાઇન દેખાય છે, તેના ઉપર સિમ્પલી ક્લિક કરવાનું રહેશે. તો અહીં આપણે આ થ્રી લાઇન ઉપર ક્લિક કરી દઈએ. તો અહીં થ્રી લાઇન ઉપર આપણે ક્લિક જેવું કરીએ ત્યારબાદ તમને અહીં એજ્યુકેશનની જે કેટેગરી દેખાય તેના ઉપર આપણે સિમ્પલી ક્લિક કરવાનું છે. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો, શું કરવાનું? તો કે અહીં તમને એસટીડી ત્રણથી લઈ અને એસટીડી ટ્વેલ્વ સુધી દરેક ધોરણના નામ જોવા મળશે. તેમાં તમારે std 11 ઉપર ક્લિક કરવાનું રહેશે. તો આપણે સિમ્પલી std 11 ઉપર ક્લિક કરીએ. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો, તમને અહીં ધોરણ અગિયારની જે જે નવનીત ઉપલબ્ધ છે તે નવનીતની નામ લખેલા જોવા મળશે. મનોવિજ્ઞાન, ગુજરાતી, ભૂગોળ આટલી નવનીત હાલ ઉપલબ્ધ છે. બીજી નવનીત પણ બહુ જ જલ્દી આવશે. તો અત્યારે આપણે મનોવિજ્ઞાનની નવનીતના પ્રકરણ એકનું સ્વાધ્યાય લખવું છે, તો તેના ઉપર આપણે ક્લિક કરી દઈશું. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો, મનોવિજ્ઞાનની નવનીત અહીં ઓપન થઈ ગઈ છે. ત્યારે આપણે થોડાક જ નીચે આવશું એટલે અહીં તમને નવનીત જોવા મળશે. તો એ આપણે દસથી વીસ સેકન્ડ જેવું વેઇટ કરીશું તો એવું તમને અહીં પીડીએફ જોવા મળી જશે. વિદ્યાર્થી મિત્રો, અહીં તમે જોઈ શકો છો મનોવિજ્ઞાન વિષયની નવનીત ઓપન થઈ ગઈ છે. અહીં તમને દરેક પ્રકરણ જોવા મળશે અને તેમાં તમે પ્રકરણ એકનું સંપૂર્ણ સ્વાધ્યાય સોલ્યુશન પર લખી શકો છો. બહુ જ સારી ક્વોલિટી તમને પીડીએફ જોવા મળી જશે. અહીંથી તમે સંપૂર્ણ પ્રકરણનું સ્વાધ્યાય સોલ્યુશન લખી શકો છો. તો I hope વિદ્યાર્થી મિત્રો, તમને આ વીડિયો પસંદ આવ્યો છે. તમારા માટે આ ખૂબ જ વીડિયો ઉપયોગી છે, કારણ કે તમારે નવનીત ન ખરીદવી પડે અને તમે બિલકુલ ફ્રીમાં સ્વાધ્યાય સોલ્યુશન લખી શકો છો. તો તમારા દરેકે દરેક મિત્રો સુધી આ વિડીયોને જરૂરથી મોકલો, જેનાથી તમારા દરેક મિત્રને પણ હેલ્પ થાય. તો ફરી મળીએ આવે જ કોઈક નવા વીડિયો સાથે, ત્યાં સુધી આવજો.